જી, નામ અને હોદ્દો.
પ્રેમ પાંડે, જય શ્રી રામ સેના પ્રદેશ સંયોજક. આજ રોજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. શ્રીરામ સેના જે સુરતથી અયોધ્યા માટે જે gujarat સરકારે ટ્રેનો જે રામ મંદિરનું નિર્માણ થઈ ગયું છે, એના માટે આપણા આખા ભારત દેશમાં શ્રીરામના દર્શન માટે દરેક રામ ભક્તોને અહીંથી અયોધ્યા ટ્રેનો અને પ્લેન જે ચાલુ કરવામાં આવે છે, તેના સંદર્ભે સુરતથી જઈ રહેલી અયોધ્યા રામ ભક્તોની ટ્રેન ઉપર 12 તારીખે નંદુરબાર પાસે જે રામ ભક્તો ઉપર પથ્થરમારો થયો છે, એના ઘટનાના વિરોધમાં આજ રોજ પ્રાંત સાહેબને અમે આ ઘટનાને સખત વિરોધ શબ્દોમાં વખોડીએ છીએ અને શ્રીરામ સેના આ જે ઘટના બની છે એના સંદર્ભમાં સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે વારંવાર આવી ઘટનાઓ એ શ્રીરામની રેલી હોય કે હનુમાન જયંતિ હોય કે એઓને આ વિધર્મીઓ દ્વારા વારંવાર આવી ઘટનાઓને અંજામ આપવામાં આવે છે. તો આવું કૃત્ય એક એવો દાખલો બેસાડવો જોઈએ સરકારે કે બીજી વાર આવા કોઈ રામ ભક્તનો ઉપર બીજી વાર કોઈ હુમલો ન થાય એવી અમારી શ્રીરામ સેના દ્વારા નમ્ર વિનંતી છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.